નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા ખાતે આજરોજ મારવાડી સમાજ દ્વારા સાતમની પૂજા કરવામાં આવી હતી. સાતમની પૂજા પોતાના પરિવાર અને પોતાના પતિ અને કુટુંબ માટે સુખાકારી માટે સૌભાગ્યવતી બહેનો કરતી હોય છે અને ખાસ કરીને રાજસ્થાનના મારવાડી સમાજની અંદર સાતમની પૂજાનું વિશેષ મહત્ત્વ રહેલું છે. તો એ પ્રમાણે આજે ઘોઘંબાના વૈજનાથ મહાદેવ ખાતે જઈ અને બહેનોએ પૂજાપાઠ કરી અને પરિવારની સુખ શાંતિ માટે ભગવાન પાસે માંગણી કરી હતી. ત્યારબાદ તમામ જે મારવાડી સમાજની બહેનો છે તેમણે સાતમની પૂજાનો ઉપવાસ પણ રાખતા હોય છે અને સુહાગન સ્ત્રીઓ આ રીતે પોતાના પરિવાર માટે, પરિવારની ખુશી માટે અને પતિને દીર્ઘાયુ માટે આ વ્રત કરતી હોવાનું જાણવા મળ્યું છે. શું નામ છે તમારું?
મમતાબેન.
મમતાબેન, આજે શેનો તહેવાર છે? શેની પૂજા માટે ગયા હતા?
સાતમી.
સાતમ એટલે કેવી સાતમ કહેવાય આ?
શીતલા. શીતળા સાતમ.
શીતળા સાતમ. તો એનું શું મહાત્મય છે? શેના માટે પૂજા કરો આ?
આ શીતળા સાતમની પૂજા થાય ઠંડા, બધો ઠંડા કરવા માટે.
બરાબર. એનાથી શું તમારી ઈચ્છાઓ શું હોય છે આમ?
અમારી ઈચ્છા તો કશું નહીં કે ભગવાન અમારી ઈચ્છા પૂરી કરે.
એટલે પરિવારની સુખ શાંતિ માટે કરો?
હા, છોકરાઓ માટે, બધા પરિવાર.
મારવાડી સમાજ જ કરે કે આખો બધા જ કરે?
ના,
મારવાડી સમાજ.
મારવાડી સમાજ કરે. એક મિનિટ હો.